ત્યાંથી સવાર, જાગ્યા ત્યાંથી સવાર, જાગ્યા ત્યાંથી સવાર.
જાગ્યા ત્યારથી સવાર.
ये दिल न होता बेचारा, कदम न होते आवारा।
ગેલી, આ જીવન શેના માટે છે? હસવા માટે, ખાવા માટે, બસ આનંદ કરવાનો.
હા, તો એક કામ કરો, ખાવાનું આજે માંડી વાળો, ખાલી હસવાનું રાખો.
લે.
નહીં, આજે તો માત્ર આપણે લોકોએ માત્ર ગાવાનું.
હે, ગાવાનું?
હા, बैठे बैठे क्या करेंगे, ले लो प्रभु का नाम.
વાહ ભાઈ વાહ.
બખોરભાઈ, માં માં માં.
વાહ. માં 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 આવ્યો ને, માં માં. મેં શાયર તો નહીં, એ બસ આગળ નથી આવડતું, ઈ ઉપર ગઈ નાખ.
હા, મને યાદ આવી ગયું. ઈશ્વર અલ્લાહ તેરો નામ, સબકો સન્મતિ દે ભગવાન. ઈશ્વર ર ર.
ર ર, એ હા, રાખના રમકડા મારા રામે, મારા રામે રમતા રાખ્યા રે, મૃત્યુલોકની માટીમાંથી માનવ કહીને ભાખ્યા રે, રાખના રમકડા.
વાહ
દા દા બકરભાઈ, દા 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 દા.
વાહ ભાઈ વાહ. ડ ડ ડ ડ ઉપર, બસ એની આગળની લીટી જ છે, ડ ઉપર ગા.
મને નથી આવડતું, નથી આવડતું.
લે, હું કહું. બોલે બોલે રોજ રમકડા, નિત નિત રમતો માંડે, આ મારું આ તારું કહીને બસ એકબીજાને ભાંડે રે, રાખના રમકડા રમકડા.
વાહ બકોર કાકા વાહ, તમારું અને માસ્તર કાકાનું આવું સ્વરૂપ મેં આજે પહેલી વાર જોયું છે.
ગેલી બેટા, અમે રોજ ના ગાઈએ એનો મતલબ એ નથી કે અમને સંગીતમાં રસ જ નથી.
હા, સાચી વાત છે,
અરે બેટા, અમે લોકો તો છે ને વિવિધ ભારતીના બહુ જૂના ચાહક છે, ફેન છે અને અત્યારે પણ છે.
સાચી વાત છે ગેલી. વિવિધ ભારતી એટલે દેશનો રેડિયો, ભારતના એક એક નાગરિકનો રેડિયો.
આજે પણ આમ વિવિધ ભારતીના ગીતો સાંભળીએ ને તો કાન અને મન બંનેને આમ આનંદ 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 થઈ જાય છે.
આનંદ.
તને ખબર છે ગેલી? તને ખબર છે, આ રેડિયો છે ને, આ રેડિયો મારા બાપુજીએ મને ભેટમાં આપેલો. હું ફાઇનલમાં પ્રથમ આવ્યો ને ત્યારે. હા, આજે પણ જ્યારે આ રેડિયો આમ પાસે લઈને સાંભળું છું ને ત્યારે મને એમ જ થાય છે કે મારા બાપુજી જાણે બાજુમાં જ બેઠા છે. હો.
હા, અને બાજુમાં બેઠા બેઠા શું કે, મોજી આખો દાડો રેડિયો જ સાંભળવો છે કે પછી તારે ભણવા પણ બેસવું છે? આવું બાપુજી આવું જ કહેતા હતા ને, આવું જ કહેતા હતા બાપુજી.
મને ગર્વ છે કે મારા બાપુજીએ મને આ રેડિયો આપ્યો છે. મારા બાપુજીએ હવેલી કે જમીન હોય એવું બધું નથી આપ્યું. અમને લોકોને સારા પુસ્તકો આપ્યા છે, સંગીત આપ્યું છે, અને એમનો આ વાલસોયો રેડિયો મને ભેટમાં આપ્યો છે.
कुछ भी करने का पर जरकान फिक्रे का ईगो हर्ट नहीं करने का. आला रे आला, आधी तुझी बारी आली.
હલો, હવે તમારો વારો છે. અંદર ભગવાનને ભોગ ધરાઈ ગયો, બધા વાસણો ઢગલો કરીને રાખ્યા છે, તારી રાહ જુએ છે. જાજે ઉટક્યા.
હે, હવે ગોવાનો આટલો મોટો ડોન વાસણ માનશે, કેવું લાગે?
ખૂબ સરસ લાગે, કેમ કે અમે તને કામ કરવાના પૈસા આપીએ છીએ, આ ફાલતુની એક્ટિંગના ફિતૂર કરવાના પૈસા હું નથી આપતી.
કાકી, તમારા પેલા લેખક મિત્ર છે ને ધીરજભાઈ બધેકા, એમની નોવેલ પરથી છે ને ફિલ્મ બની રહી છે. મને એક ચાન્સ અપાવો ને, એક્ટિંગનો રોલ અપાવો ને મને એક.
મને જ્યાં સુધી યાદ છે ત્યાં સુધી મિસ્ટર બધેકાએ મને વાત તો કરી હતી. હા, બરાબર છે, એની વન લાઈન મને બરાબર યાદ છે. એમને કીધું તું તો ખરું. યસ, મને યાદ આવ્યું, હું તને એમાં મેઇન રોલ અપાવી શકું એમ છું.
હા, એ કાકી, મેઇન રોલ.
હા, મેઇન રોલ, પરફેક્ટ કાસ્ટિંગ સાથેનો રોલ. તને ખબર છે અર્જણિયા, એ મેઇન રોલ શેનો છે?
શેનો છે?
ચિમ્પાન્ઝીનો. હા,
હે, વાંદરો?
વાંદરાનો. કેમ કે એમાં વાત એવી છે કે મિસ્ટર બધેકા છે ને એ બાળકો માટે ફિલ્મ બનાવે છે અને ફિલ્મનો મેઇન હીરો ચિમ્પાન્ઝી છે.
એ કાકી, હું શું કહું છું, હું ગાયક બનું તો?
શું થયું પાછું? હે,
ગાયક બનું તો?
અર્જણ, તારે જે કહેવું હોય ને એ સ્પષ્ટ શબ્દોમાં કે, કોગળા કરવાનું બંધ કર.
હું ગાયક બનું તો?
રેવા દે, રેવા દે, મહેરબાની રાખ. તને ભાન છે તું શું કહી રહ્યો છે? અરે, 8-10 કલાકની કાળી મજૂરી કામ કરીને સ્ટ્રેસમાં આવતો માણસ જ્યારે હાશ કરીને જ્યારે આમ ઘરે આવીને બેસે ને ત્યારે એમ થાય કે લાવ લાવ રેડિયો ચાલુ કરું, સરસ મજાનું સંગીત સાંભળું ને રિલેક્સ થાઉં.
હું પણ એ જ વિચારું છું.
શું? એ ભાઈ, તું ગાઈશ ને તો થશે શું ખબર છે? જેવા એ લોકો આમ થાકેલા પાકેલા આવશે, રેડિયો ચાલુ કરશે અને કોગળા કરતો તારો અવાજ રેગાળા જેવો નીકળશે, એટલે પહેલું જેસ્ચર એમનું શું હશે ખબર છે? પહેલા તો રેડિયોનો ઘા કરશે અને ઓછું હશે તો આમ પાણી હાથમાં લઈને પ્રતિજ્ઞા મૂકશે કે આજ પછી આ રેડિયો સાંભળવો હરામ. અને જો થોડો વગવાળો માણસ હશે તો ગમે ત્યાંથી આ ઘરનું એડ્રેસ શોધી કાઢશે, પકડી પાડશે તને ને ખાણીમાં તને એમ ટીચી નાખશે, ટીચી. હા,
કાકી, તમે આ રીતે આમ ઉગતા ગાયકને તોડી નહીં પાડો.
તને તોડવો પડે ભાઈ. લોકો બિચારા આમ નામ ગુજરી જાય, અડધી કાઠીએ ફરકી જાય તને સાંભળીને. એના કરતા તને ઉગતાને ડામી દેવો વધારે સારો. હા.
હું છે ને આજે જ પ્રેક્ટિસ ચાલુ કરીશ. હું રેડિયો પર ગીતો સાંભળીશ, રફી સાહેબ.
જાગ્યા ત્યારથી સવાર.
હા, મનસુખ.